સુરતમાં સાયબર ફ્રોડ કરતી ગેંગનો ત્રાસ વધી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રીનું ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું. surat શહેર ટેકનોલોજીમાં ખૂબ જ આગળ વધી રહ્યું છે, ત્યારે તેની સાથે સાથે ફ્રોડ પણ વધી છે. સુરતમાં સાયબર ફ્રોડ કરતી ગેંગનો ત્રાસ વધી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રીનું ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી લોકોને અપીલ કરી હતી કે આ આઈડી પરથી મેસેજ કે રિક્વેસ્ટ આવે તો તેને રિપોર્ટ કરો. તો બીજી તરફ surat પોલીસ કમિશનર અનુપમ ગેહલોતનું પણ ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું છે. સાયબર ઠગબાજો દ્વારા surat શહેરના નામાંકિત લોકોના નામે સોશિયલ મીડિયા પર આઈડી બનાવી માંગવામાં આવે છે રૂપિયા. સાયબર ક્રાઇમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
ફ્રોડને લઈને એક એકાઉન્ટ હેક થયા છે, કઈ રીતે વિગત સામે આવી છે અને કઈ રીતે હવે તપાસ કરવામાં આવી રહી છે?
જનરલી અમુક લોકો જો સાયબર ક્રિમિનલ છે, આ એવા લોકોના જો જાણીતા ચહેરાઓ હોય એના ફેક જો એકાઉન્ટ બનાવીને ફેસબુક ઉપર કરતા હોય, જો જનરલી ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર બનાવીને આ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતા હોય, ફ્રેન્ડ રિક્વેસ્ટ મતલબ એવા પ્રકારના આ પોસ્ટ અંદર મૂકે યા ડીપી આ રીતે મૂકે કે પ્રથમ દૃષ્ટિએ જો કોઈને ડાઉટ થતા નહીં હોય જોઈએ. પછી મૂક્યા પછી જો અમુક અમુક ઘટનાઓનો જિક્ર કરીને કે અમે અત્યારે આ જરૂરિયાત છે, તમે પૈસાને આ રીતે થોડા પૈસાની જરૂરિયાત છે, પૈસા આપો, યા બીજા પ્રકાર સો લોકોને આ લોકો ટ્રાય કરે અને એક બે લોકો સાથે બી સક્સેસફુલી ચીટિંગ કરી જાય તો એના પર્પઝ સોલ્વ થઈ જાય છે. જ્યારે જ્યારે એવા ખબરમાં આવે છે કે ચાહે કોઈ પોલિટિકલ લીડરશીપ હોય, કોઈ ચાહે અધિકારી હોય યા આપના જાણીતા જો કોઈ અમારા જો પબ્લિક જીવનના વ્યક્તિઓ હોય જોઈએ, તો એવા લોકોના વિરુદ્ધ જો એ અમે લોકો તો કાર્યવાહી ગુના દાખલ કરીને કરીએ છીએ, પોસ્ટો બી ડિલીટ કરાવીએ છીએ, પરંતુ આપ આપના માધ્યમથી બધાને રિક્વેસ્ટ કરીએ છીએ કે આપને ક્યારે પણ લાગે જાણ થાય ઇમિડિયેટલી આપ જો પોલીસ અથવા સાયબર ક્રાઇમ જાણ કરીએ, જેથી આ પોસ્ટ તુરંત ડિલીટ કરાવવાની કાર્યવાહી કરી શકાય અને સાથોસાથ એના શોધી શકાય. કારણ કે આ લોકો આજ અગર પોસ્ટો ડિલીટ નહીં થાય અને પોસ્ટ રહે, આપના ધ્યાન ઉપર નહીં આવે, તો આપના વોઇસના, આપના રિલેટિવ રિલેટિવ્સના અવાજના ક્લોનિંગ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને બી મૂકી દે, એવા મૂકી આપના સાથે એવા કરસ્પોન્ડન્સ મૂકે કે આપને લાગે કે મારા ખરેખર મારા દોસ્ત યા મારા રિલેટિવના અવાજ છે, અને પછી કોઈ લોકો ટ્રેપમાં આવી જાય, પૈસા રૂપિયા એના આપી દે. તો મારી રિક્વેસ્ટ છે બધાને જોઈએ કે આ પ્રકારના સાયબર ક્રિમિનલોના સામે અમે લોકો કાર્યવાહી કરતા રહીએ છીએ, પરંતુ કોઈને આપના ઉપર ધ્યાન આવે, આપના કોઈ આ પ્રકારના કોઈ ફેક પ્રોફાઇલ બની જાય તો ઇમિડિયેટલી આપ જો જાણ કરો.
સાહેબ, સુરતમાં બે નામાંકિત લોકોના ફેસબુક એકાઉન્ટ હેક થયા છે કે આપનું ને એક રાજ્યના ગૃહમંત્રી છે તેમનું, તેના વિશે શું કહેશો સાહેબ?
નહીં, આ આ લોકો જનરલી આ તો અમારા અને માનનીય ગૃહમંત્રી સાહેબના છે, આપના ધ્યાન ઉપર આવે, પરંતુ ઘણા બધા લોકોના આ પ્રકાર થતા રહે છે. જો અમે લોકોને કોન્ટેક્ટ કરે છે એના અમે ડિલીટ વગેરે કરાવવાની કાયદેસર કાર્યવાહી આગળ કરીએ છીએ. બધાને ખબર છે કે બે ત્રણ દિવસ નીકળી જાય છે ત્યાં ફેસબુક ઓફિસે યા ઇન્સ્ટાના ઓફિસે કરસ્પોન્ડન્સ કરવામાં જોઈએ, તો એના માટે બધાને રિક્વેસ્ટ છે કે આ બે ત્રણ દિવસ બહુ ક્રુશિયલ આપના હોય છે, જેથી આ બધા લોકો થોડા સા એલર્ટ રહીને અમે લોકોનો સાથ આપતા રહેશો, જ્યારે જેથી અમે લોકો એવા જો સાયબર ક્રિમિનલ જો આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે અને ફેક આઈડી બનાવીને ફેક મેસેજ યા એવા મેસેજ પણ મૂકી શકે છે જેથી જો લોકોની લાગણી બી દુભાઈ શકે અને લોકો જો કન્ફર્મ કરવામાં જબ તક થોડા દેર બી થઈ જાય, જબ તક કોઈ બિચારા શિકાર પણ બની જાય છે. તો જેથી આપના બધા નમ્ર વિનંતી છે, જો અમે વારંવાર બોલીએ છીએ કે કોઈ બી અફવા ઉપર યા કોઈ બી સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર આપ તબ તક વિશ્વાસ નહીં કરો જબ તક કુછ ઓથેન્ટિક ઓથેન્ટિફિકેશન નહીં થાય, કારણ કે આ લોકો બનાવીને અને એવા મૂકીને પબ્લિકના આ વ્યક્તિને સામે કરી દે એવા પણ જો ઘટનાઓ બનતી હોય છે.
સાહેબ, એક વીડિયો હમણાં એક વાયરલ થયો છે, મર્ડર જે થયું હતું તે સંદર્ભે એક વીડિયો વાયરલ થયો છે અને તે સુરતની સાથે સરખાવવામાં આવે છે.
સલાબતપુર.
હા, એના માટે અમે ગુના દાખલ, ક્રાઇમ બ્રાન્ચમાં ગુના દાખલ થઈ રહ્યા છે. અત્યારે ગુના દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે જો, અને આ જો પોસ્ટ મૂકનાર છે એના ઉપર બી અમે લોકો ટૂંક સમયમાં એના ધરપકડ અમે લોકો કરીશું.
તો આઈડેન્ટિફાઈ થયું કોણે મૂકી છે એવું કંઈ? કારણ કે બ્લુ ટિક માર્ક છે એની પર, જે આઈડી છે એક્સ પર.
આ કરીએ કે ગોહેલ ડેશ અંડરસ્કોર જીના નામથી છે જો, એના ટીમ છે એના પાછળ છે. અત્યારે એફઆઈઆર દાખલ કરી એના અમે લઈ આવી છે.